આજની પ્રેસ વાર્તામાં તમામ મીડિયા મિત્રોનું સ્વાગત છે આજની પ્રેસ વાર્તાની અંદર મહત્ત્વનો જે મુદ્દો છે એ ઘણા સમયથી જીપીએસસીનો જે વિવાદ ચાલી રહ્યો છે અને જીપીએસસીની જે પદ્ધતિ પરીક્ષા લેવાની એમના ઇન્ટરવ્યૂ લેવાની પદ્ધતિને લઈને વિરોધ ચાલી રહ્યો છે અમુક ચોક્કસ વર્ગના વિદ્યાર્થીઓને ફાયદો થઈ રહ્યો છે અમુકને ફાયદો નથી થઈ રહ્યો આ બાબતે ઘણા બધા આક્ષેપો લાગી રહ્યા છે આમની વચ્ચે આ વિરોધ થયા બાદ તાજેતરની અંદર એક ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને એમાં જે તજજ્ઞ પેનલ હતી એ પેનલમાં બેસેલા અધિકારી કોઈ એક સામાજિક સંસ્થાના કોચિંગ ક્લાસમાં પણ મોક ઇન્ટરવ્યૂ લઈને આવ્યા હતા એટલા માટે તાત્કાલિક ધોરણે એ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા છે એ પણ વિરોધ બાદ પણ એક આવી જ ઘટના સેમ આ રીતે જ થયેલી ઘટના હજુ પણ ગુજરાતના લોકો અને અન્ય તમામ જે કંઈ પણ મીડિયા મિત્રોના ધ્યાનમાં જે કંઈ પણ આજે મૂકવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે એક ઘટસ્ફોટ કરવાનો આજે જીપીએસસી દ્વારા જે કંઈ પણ માની લો કે જે ભૂલો થઈ રહી છે ગેરરીતિ થઈ રહી છે એ ઘટસ્ફોટ કરવાનો આજે અમે મીડિયા સમક્ષ તમારા મારફત સમગ્ર ગુજરાતની જનતા વચ્ચે આ વાત મૂકવા માંગીએ છીએ મહત્વની વાત એ છે કે જેમ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની અંદર જે ઘટના બની અને એમાં પરીક્ષા એના ઇન્ટરવ્યુ રદ કરવામાં આવ્યા એ જ રીતે જીપીએસસી દ્વારા થોડા સમય પહેલા લેવાયેલી આઈએસએચ ઓ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ ઓફિસરના જે ઇન્ટરવ્યુ કન્ડક્ટ થયા ક્લાસ ટુના ઇન્ટરવ્યુ કન્ડક્ટ થયા આ ઇન્ટરવ્યુ ની અંદર અનેક વિદ્યાર્થીઓએ જવાબદાર જીપીએસસી અને જીપીએસસીના અધ્યક્ષને રજૂઆત કરી અને રજૂઆતની અંદર જે કંઈ પણ આજે હું તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છે માત્ર અમારા આક્ષેપ નથી અમારા તરફથી મૂકવામાં આવતો આક્ષેપ નથી વિદ્યાર્થીઓ આક્ષેપ મૂકી રહ્યા છે અને એના વિથ પ્રૂફ વિદ્યાર્થીઓ જે હસમુખ પટેલને ટ્વિટર મારફત રજૂઆતો કરી છે વિદ્યાર્થીઓએ જે સોશિયલ મીડિયાની અંદર મેસેજ છે એના તમારી સાથે અમે માહિતી આજે શેર કરવાના છીએ આ જે કઈ પણ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ ઓફિસરની અંદર જે કઈ પણ વિદ્યાર્થીઓએ જે વાત મૂકી છે એ આપની સમક્ષ એક બે વિદ્યાર્થીઓના તમામના જે છે પ્રૂફ છે મારી પાસે જે અવેલેબલ જોઈતા હશે આપને બધાને મળી જશે પણ બે પાંચ વિદ્યાર્થીઓની ચર્ચા જે છે વાત કરીને પછી હું આખી વાત મૂકીશ આમની અંદર વિદ્યાર્થીઓએ અશમુખ પટેલ ને ટ્વિટર મારફત આ વાતની જાણ કરી છે કે આપ સાહેબ શ્રીએ ખૂબ સરાહનીય કાર્ય કરી અને આગળનું જે આ ફૂડ એન્ડ ડ્રગ નું જે ઇન્ટરવ્યુ રદ કર્યું છે પરંતુ ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ ઓફિસર ક્લાસ 2 ના ઇન્ટરવ્યુમાં પણ તજજ્ઞ વિવિધ કોચિંગ ક્લાસ સાથે માર્ગદર્શન આપવા ગયા હતા તો એમનું ઇન્ટરવ્યુ રદ શા માટે કરવામાં નથી આવ્યું આવો પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા હસમુખ પટેલને પૂછવામાં આવ્યો છે એવા બધા અને અલગ અલગ વિદ્યાર્થીઓની જે બાબતો છે એમણે ટ્વિટર મારફત પોતાની રજૂઆતો મૂકી છે જનરલી સોશિયલ મીડિયામાં જે મેસેજો સ્પ્રેડ થયા હતા એમની અંદર પણ એ બધી કોપી અમારી પાસે છે આધાર પુરાવા સાથે એમની અંદર એક બે આપની સમક્ષ મૂકીશ કે થર્ટી ફાઈવ ઇન્ટરવ્યુ કેન્ડિડેટ ટુક ઇન્ટરવ્યુ ગાઇડન્સ બાય આરએ પટેલ જોઈન્ટ ડાયરેક્ટર સુરત એટલીસ્ટ ટેન ટુ ફિફ્ટીન વિલ બી સિલેક્ટેડ બી રેડી ટુ સી ધેર ને એચ એચિવમેન્ટ બેનર એટલે કે સુરત સ્થિત જીસી એચ નામની સંસ્થા કે જે કોચિંગ આપે છે આ સંસ્થાની અંદર આ ઇન્ટરવ્યુ પહેલાં આરે પટલ નામના અધિકારી ત્યાં એને મોક ઇન્ટરવ્યુ લેવા માટે ગયેલા અને એ જ અધિકારી એ ઇન્ટરવ્યુ પેનલની અંદર ઉપસ્થિત હતા આ વાત આક્ષેપો જે છે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે એના તમામ ડેટા તમામ પુરાવા અમારી પાસે અત્યારે ઉપસ્થિત છે વાત રહી આ વાત તો એ થઈ કે આપણા ગુજરાતીમાં કહેવત છે કે મોસારમાં મા પીરસનારી હોય તો કાઈ ન ઘટે આ તો વાત એવી થઈ કે જે ઇન્ટરવ્યુ પેનલમાં જે કોઈ અધિકારી બેસવાના છે એ તજજ્ઞ

કોઈ તજજ્ઞ કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલા હોય તો એ ઇન્ટરવ્યુ રદ થતા હોય તો કારણ કે સંસ્થાની અંદર મોક ઇન્ટરવ્યુ લેવા માટે ગયેલા હતા વિદ્યાર્થીઓની આ માગણીને લઈને અસમુખ પટેલ ક્યારે એમની ઉપર તપાસ કરશે ક્યારે આમની અંદર જે કઈ આ ઇન્ટરવ્યુ છે એને રદ કરશે એ અમારા તરફથી એમને સવાલ છે પણ વાત રહી મારી માગણી આજે એ પણ છે અને આજે જીપીએસસી ઉપર પણ હું સવાલ ઉપસ્થિત કરું છું કે પાણી પેલા પાર બાંધવાની હોય તમારી જીપીએસસી ની પેનલમાં કયા કયા વ્યક્તિઓ બેસવાના છે એમાં કોઈ ક્રાઇટેરિયા તો હોય ને નીતિ નિયમો તો હોવા જોઈએ કે એ લોકોએ શું કરવું નું શું ન કરવું આજે જ્યારે જીપીએસસી માં ગુજરાતમાં વિરોધ થયો ત્યારે જ તમને એવું દેખાયું કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના અધિકારી તો અહીંયા મોક ઇન્ટરવ્યુ લેવા ગયા હતા ત્યાં સુધી તમને ન દેખાયું જ્યારે ઇન્ટરવ્યુ પેનલ નક્કી થતી હતી ત્યારે તમે એનો ચેક નતો કર્યો કે આ અધિકારી કોઈ સાથે જોડાયેલા છે કે નહીં કોઈ ક્લાસમાં ગયા છે કે નહીં અત્યારે તમને કેમ ખબર પડી એનો મતલબ તો એ છે કે ગુજરાતના હજારો લાખો વિદ્યાર્થીઓ કે જે જીપીએસસીની તૈયારી કરે છે એમને ક્યાંક અંધારામાં રાખવાનું કામ થઈ રહ્યું છે વાત રહી બીજી કે તમે ઇન્ટરવ્યુ પેનલમાં જે લોકો બેસે છે એ ઇન્ટરવ્યુ પૂર્ણ થાય પછી તમે જાહેર પ્લેટફોર્મ પર એમના નામ શું કામ મૂકતા નથી શા માટે મૂકતા નથી જો હોય તો તમારે એમના નામ ઇન્ટરવ્યુ પૂર્ણ થયા બાદ મૂકવા જોઈએ જેથી કરીને ગુજરાતની જનતા અને ગુજરાતના યુવાનોને ખબર પડે કે આ વ્યક્તિ કઈ સંસ્થા સાથે જોડાયેલો છે આ વ્યક્તિએ ક્યાંય મોક ઇન્ટરવ્યુ લીધું છે કે ક્યાંય ગાઈડન્સ આપ્યું છે કે નહીં પણ એવું જનરલી જીપીએસસી દ્વારા કરવામાં આવતું નથી એટલે અમારી માગણી એ છે સૌથી મોટો મુદ્દો કે જો ફૂડ એન્ડ ડ્રગની અંદર આ થતું હોય એના ઇન્ટરવ્યુ રદ થતા હોય તો

ઇન્ટરવ્યુ પેનલ માં કોઈ વ્યક્તિ બેસે એને આ તમામ વસ્તુ ડેટા ચેક થવા જોઈએ કોઈ સામાજિક કે શૈક્ષણિક કે કોઈ કોચિંગ ક્લાસ સાથે જોડાયેલો ન હોવો જોઈએ કારણ કે એના તો કોઈ નીતિ નિયમો હોવા જોઈએ ને જીપીએસસી છે જેatori કે ગમે એની ભરતી કરવાની વાત છે ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી ભરતીની ભરતીની વાત છે ત્યારે આમની અંદર આવી ગફલતો ન ચાલવી જોઈએ આ અમારી એક માંગણી છે અન્ય અમારી જે કઈ પણ રજૂઆત જે છે કે જીપીએસસી ની અંદર મોટો પાઈએ જે એક વસ્તુ અત્યારે ગેરરીતિ થઈ રહી છે કે જેનાથી

અને બંનેનું વેટેજ સરખું રહેતું હોય કારણ કે ઇન્ટરવ્યુ પંદર કાબિલિયત છે તો એની સાથે સાથે મૌખિક પરીક્ષાનો પણ એટલા માટે આધાર રાખવો છે આપણે તો અત્યાર સુધી મારી પાસે વિથ ડેટા અને વિથ પ્રૂફ હું વાત કરીશ કે અત્યાર સુધી યુપીએસસી લઈ લો યુપીએસસીમાં બસો પિંચોતેર માર્ક્સનું ઇન્ટરવ્યુ કંડક્ટ થાય

હસમુખ પટેલ આવ્યા પછી આ ગુજરાતની અંદર એક સ્થિતિમાં ફેરફાર થયો છે હસમુખ પટેલ આવ્યા પછી ઘણી બધી પરીક્ષાઓની અંદર આવું છે પણ હું તમને એક એક્ઝામ્પલ્સ આપીને બતાવી કે નર્સિંગનું જે ક્લાસ ટુ નર્સિંગ માટેની જે પરીક્ષા લેવાય જીપીએસસી દ્વારા અને એનું જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટની અંદર પચાસ માર્ક્સ નું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું એમાં મેક્સિમમ માર્ક્સ ઇન્ટરવ્યુમાં અડતાલીસ આપવામાં આવ્યા અને ડાઉનમાં ડાઉન અઢી માર્ક્સ આપવામાં આવ્યા મતલબ કે સો ની કમ્પેરિઝનમાં જઈએ તો પાંચ ઓછામાં ઓછા પાંચ માર્ક્સ અને વધારેમાં વધારે અઠ્ઠાણું માર્ક્સ તો આ તો કઈ રીતે પોસિબલ બને સોરી માર્ક્સ તો કઈ રીતે પોસિબલ બને તમે તમે મિનિટના સમયની અંદર કોઈને આપી દો છો અને સુધી લઈ છો તો લેખિત પરીક્ષાનો કોઈ આધાર જ નથી રહેતો લેખિત પરીક્ષાનો કોઈ મતલબ જ નથી રહેતો આ જે વસ્તુ છે એના વિથ બીજા તમને પુરાવા આપું જનરલી આ રેશિયો છે જળવાવો જોઈએ રેશિયો જે છે એ વધારે બ્રોડ ન થવો જોઈએ જ્યારે દિનેશ દાશા જીપીએસસી ની અંદર ચેરમેન તરીકે હતા ત્યારે તમામ લેવાયેલી પરીક્ષાઓના હું તમને અમુક પરીક્ષાઓના ગેપ તમને આપું કે જ્યારે જીપીએસસી ની એડવર્ટાઇઝમેન્ટ 10 2020 ની અંદર જે એડવર્ટાઇઝમેન્ટ આવી એમની અંદર લોવેસ્ટ માર્ક 34 હતા હાઈએસ્ટ 65 હતા ગેપ 31% નો જ ગેપ હતો એના પછીની બીજી પરીક્ષા લેવાની એમાં લોવેસ્ટ 33 હાઈએસ્ટ 65 32 નો જ ગેપ દિનેશ દાસાના સમયની અંદર પચ્ચીસ થી લઈ અને એકત્રીસ ટકા નો જ ગેપ હતો અશ્મુખ પટેલના અધ્યક્ષ બન્યા બાદ આ ગેપ એટલી હદે વધ્યો કે લગભગ મારા ખ્યાલથી સિત્ત્યોતેર ટકા અને બ્યાસી ટકા સુધીનો ગેપ જતો રહ્યો એડવર્ટાઇઝમેન્ટ જી ડબલ્યુ એસ એસબી એન્જિનિયરની જે પરીક્ષા લેવાની એમાં લોએસ્ટ માર્ક્સ ઇન્ટરવ્યુમાં આઠ આપવામાં આવ્યા અને હાઈએસ્ટ પંચ્યાશી આપવામાં આવ્યા એ જ રીતે જે હું આ નર્સિંગની જે વાત કરીએ નર્સિંગની જે પરીક્ષા લેવાની એમની અંદર લોએસ્ટ માર્ક્સ દસ આપવામાં આવ્યા અને હાઈએસ્ટ બાણું આપવામાં આવ્યા એમની અંદર બ્યાસી ટકાનો ગેપ જોવા મળ્યો તો આમની અંદર તો એવું થાય નર્સિંગની અંદર પણ ડાઉન છે પાંચ ટકા અને હાઈએસ્ટ છન્નું ટકા એકાણું ટકાનો ગેપ કઈ રીતે પોસિબલ બને એકાણું ટકાનો ગેપ એટલે તો જે વ્યક્તિ લેખિતમાં હાઈએસ્ટ માર્ક્સ લઈને આવ્યો હોય જો ઇન્ટરવ્યુમાં ડાઉન જતો રહે તો એનું આખું કેરિયર ખરાબ થઈ જાય એટલે જનરલી મારું કહેવાનું એ છે કે જે ઇન્ટરવ્યુ વેટેજ છે એની સમાનતા જળવાની નથી ઇન્ટરવ્યુ ના વેટેજને વધારી અને જે મજા આવે એ વ્યક્તિને વધારે માર્ક્સ આપ્યા છે અમુકને ડાઉન કરી દીધા છે આનો રેશિયો રહેવું જોઈએ

સાથે સાથે જે તમને એક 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 છે એ નામ અત્યારે આપું મહિલાએ જીપીએસસી કંડક્ટ કરેલી એમને જે સમયગાળો પેપરનો હતો એ પેપરના સમયગાળાની અંદર એ પછી પૂર્ણ થયા બાદ એને પેપર ન આપ્યું અધિકારીઓને પેપર ન સોંપ્યું એના કારણે જીપીએસસી દ્વારા એમની ઉપર કેસ કરવામાં આવ્યો એમને ક્યારે જીપીએસસી જીપીએસસી આપી ન શકે એ એ દિશાની અંદર જીપીએસસી એ નિર્ણય લીધો એ મહિલા કોર્ટમાં ગયા અને ત્યારબાદ જે કંઈ પણ કોર્ટના પણ સ્ટેટમેન્ટ અમારી પાસે છે જીપીએસસી એ નિર્ણય લીધો કે આ ક્યારે જીપીએસસી કન્ડક્ટ ન કરી શકે કારણ કે આ બેન જે છે એ કોઈ એમનું મેનર એને જાડવું નથી એ જ બેન જ્યારે જીપીએસસી નું ઇન્ટરવ્યુ આપે છે ત્યારે 92 માર્ક્સ 100 માંથી 92 માર્ક્સ લઈને આવે છે તો કઈ રીતે શક્ય બન્યું વાત રહી બીજી જીપીએસસી ને યુપીએસસી નો હું તમને ડિફરન્સ આપું આ આ આ વિદ્યાર્થીઓને કેટલા હદે નુકસાન થાય છે ચૌધરી વિપુલભાઈ કર્મણભાઈ જીપીએસસી ની અંદર પરીક્ષા આપી 429 430 માર્ક્સ આયા લેખિતમાં અને એમને ઇન્ટરવ્યુ માં માત્ર 20 માર્ક્સ આપીને 10 મિનિટ માં ઇન્ટ્રોગેશન માં 20 માર્ક્સ આપી અને એમને ફેલ કરી દેવામાં આવ્યા ઓકે આપણે એવું નથી કહેતા કે એની સાથે ખોટું થયું હું એવું કહું છું કદાચ એનું ઇન્ટરવ્યુ સારું નઈ ગયું હોય અથવા એને ઇન્ડિકેશન કરવામાં કદાચ કઈ ભૂલ થઈ હશે એ જ વ્યક્તિ જયારે યુપીએસસી ની પરીક્ષા આપે છે તો યુપીએસસી ઓલ ઇન્ડિયા લેવલે નંબર લાવે છે તો મતલબ શું એને પાસ કર્યો કે આ વ્યક્તિ ઓકે છે અને જીપીએસસી ઇન્ટરવ્યુમાં માત્ર વીસ માર્ક્સ આપ્યા તો એનો મતલબ શું સમજવો કે જીપીએસસી માટે વ્યક્તિ યોગ્ય નહોતો ને યુપીએસસી ની પેનલે એવું નક્કી કર્યું કે આ વ્યક્તિ અધિકારી તરીકે ચાલે એમ છે તો સાચા કોને માનવા અને ખોટા કોને માનવા શું ની પદ્ધતિ ખોટી છે કે આમને કેસ આપવાળા જીપીએસસી માં જેને વીસ માર્ક મેળવે ઓલ ઇન્ડિયામાં ત્રણસો અડતાલીસ મો રેન્ક આપ્યો એટલે ક્યાંક ને ક્યાંક આ કમ્પેરિઝન છે જીપીએસસી ઉપર સવાલ ઉપસ્થિત કરે છે વાત રે જીપીએસસી હમણાં નિયમ લાવી છે એસટીઆઈ પ્રાથમિક પરીક્ષામાં સીસીટીવી બંધ કરવાનો નિર્ણય લીધો છે શું કામ ગેરરીતિઓ ન થાય એના માટે સીસીટીવી લાવ્યા છીએ એમાં એમણે વાત એવી રજૂ કરી કે સીસીટીવી ના કારણે પેપર લીક થાય ભાઈ વગર સીસીટીવી તમે કરો છો તમારે ક્યાં સીસીટીવી ની જરૂર છે પેપર લીક કરવામાં બાકી શું રાખવું છે તમે પેપર લીક ન થાય એના માટે તો સીસીટીવી છે તો આવું જીપીએસસી નિર્ણય લઈને આવે કે ભાઈ સીસીટીવી નહીં સીસીટીવી હોય તો પેપર લીક થાય પેપર લીક નહીં તમારે જે કરવું છે એ લીક થઈ જાય એટલા માટે પ્રશ્ન ઉપસ્થિત થાય છે વાત એ જીપીએસસી એક નવો નિયમ હમણાં લઈને આવી કે પ્રશ્ન પેપરમાં ભૂલ હોય તો એ ભૂલ સુધારવા માટે તમારે અરજી કરવી હોય તો એક પ્રશ્નના વિદ્યાર્થીએ સો રૂપિયા આપવાના ભૂલ તજજ્ઞ કરે ભૂલ સરકાર કરે ભૂલ જીપીએસસી કરે અને એ ભૂલ સુધારવા માટેની અરજી વિદ્યાર્થી આપી હોય તો એક પ્રશ્ન સો રૂપિયા આપવાના તો શું કામ આવું ભંડોળ ભેગું કરવાની શું જરૂર છે તમારી ભૂલ છે તમે સુધારો વિદ્યાર્થી પાસેથી પૈસા લેવાનો મતલબ શું છે તો તમે તજજ્ઞને પૈસા શું કામ આપો છો પેપર સેટરોને પૈસા શું કામ આપો છો આનાથી તો વિદ્યાર્થીઓના ભાવિ ઉપર મોટી શંકા છે અને આ માત્ર એક છેલ્લી વાત કરીને મારી વાણીને વિરામ આપીશ આ માત્ર ને માત્ર કોઈ આક્ષેપ નહીં આ ઘટનાથી એક્ટ ઉપર વાયોલેશન થઈ રહ્યું છે કાયદાકીય વાયોલેશન થઈ રહ્યું છે જે ઇન્ટરવ્યુ સ્કોરિંગમાં જે ડિફરન્સ આવી રહ્યો છે એના કારણે આર્ટિકલ આર્ટિકલ અને વાયોલેશન થઈ રહ્યું છે નિયમ મુજબ મુજબ કાયદા જે ઇન્ટરવ્યુનો વેટેજ વધારી અને લેખિત કરતા નો વેટેજ જે વધારી દીધું છે જ્યારે ક્લાસ થ્રીની વાત છે તો ત્યાં ઝીરો નાખ્યું છે પીએસઆઈ ની અંદર ઇન્ટરવ્યુ જ નથી લેતા તો ઇન્ટરવ્યુ નો જે વેટેજ આ ક્લાસ વન ટુમાં વધારવામાં આવ્યો છે એના કારણે આર્ટિકલ ચૌદનું વાયોલેશન થઈ રહ્યું છે અને વાત રહી ત્રીજી કે જે ઇક્વલ ટ્રીટમેન્ટ એટલે દરેકને સરખી ટ્રીટમેન્ટ મળવી જોઈએ એનું વાયોલેશન થઈ રહ્યું છે અનેક કાયદાઓનું વાયોલેશન થઈ રહ્યું છે એટલે અમારી જીપીએસસી પાસે માંગણી છે કે આપની આ પદ્ધતિ છે એને તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે સાથે સાથે જે ની પરીક્ષા લેવાની છે એની તપાસ કરી અને જો એમાં એ સત્યતા હોય તો એમના એ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યુ રદ કરી અને ફરીથી ઇન્ટરવ્યુ લેવામાં આવે વાત રહી ત્રીજી

જોઈન્ટ ડાયરેક્ટર કેટલું છે આમની પોસ્ટમાં જોઈન્ટ ડાયરેક્ટર હા એટલે એ એમાં એમણે નથી કર્યું ઉપર મેન્ટરશીપ છે એ એ હું વેરીફાઈ કરીને તમને આલો પાછો આપી દઉં છું સ્ટાર્ટ કરીએ સાહેબ તમામ મીડિયાના મિત્રોનું સ્વાગત છે આમ આદમી પાર્ટી લીગલ સેલ તરફથી આજે એક અભિયાનની શરૂઆત કરવા અમે જઈ રહ્યા છીએ તમને કદાચ બધાને ખબર હશે કે સોસાયટી દ્વારા ઓગણીસો એકસઠથી અને સત્યાવીસ ચાર ઓગણીસસો બ્યાસી સુધીમાં સેટ સર્ટિફિકેટ આપતા હતા અને એમાં જે કે વેચાણ થતા હતા એ સોસાયટીના ઠરાવની અંદર જ થતા હતા સત્યાવીસ ચાર ઓગણીસસો બ્યાસીથી એક નવ બે હજાર એક સુધી એટલે સત્યાવીસ ચાર ઓગણીસો બ્યાસી પછી એવો નિયમ આવ્યો કે પ્રથમ તબદીલીથી સ્ટેમ્પ ડ્યુટી અને રજીસ્ટ્રેશન ફીની વસૂલાત કરવામાં આવશે અને નોંધણી ફરજિયાત કરવામાં આવશે ત્યારબાદ એક નવ બે હજાર એકના દ્વારા સરકાર દ્વારા એવું નવું નક્કી કરવામાં આવ્યું કે હવે પ્રથમ ફાળવણીથી પણ સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત કરવામાં આવશે ત્યાં સુધી બધું બરાબર હતું પણ મહેસાણાના કલેક્ટર દ્વારા બાવીસ બાર બે હજાર વીસના લેટરથી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે પ્રથમ ફાળવણી ઉપર સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત કરવી કે નહીં તો સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ દ્વારા તેર સાત બે હજાર એકવીસના રોજ વસૂલાત કરવી એવો ઓર્ડર કરવામાં આવ્યો છે અને ત્યાં સુધી બસો પચાસ રૂપિયા દંડની વસૂલાત થતી હતી અને જે તે સમયની સ્ટેમ્પ ડ્યુટીની વસૂલાત થતી હતી ત્યારબાદ અત્યારે નવા કાયદા પ્રમાણે ચાર પટ દંડ અથવા તો છ પટ દંડ તમે સામેથી ભરવા જાવ તો ચાર પટ દંડ એટલે ફાઈવ ટાઈમ્સ તમારે સેમ ડ્યુટી ભરવાની હોય છે અને જો તમે કોઈ પણ ડોક્યુમેન્ટ રજીસ્ટ્રેશન કરવા માટે જાઓ છો અને સરકાર તમને કહે છે કે આના ઉપર ડ્યુટી તમારે ભરવાની બાકી છે તો સરકારની ભૂલ નહીં પણ તમારી ભૂલ ગણી અને છ પટ દંડ એટલે કે સાત ટાઈમ્સ સેવન ટાઈમ્સ દંડ લેવામાં આવે છે તો મારી દ્રષ્ટિ એવું છે કે હવે જે નવા સમાચાર અમને મળ્યા છે એ એ મુજબ બોમ્બેનો એક્ટ છે નાઇન્ટીન એટીન સિક્સટી અને ગુજરાત રજીસ્ટ્રેશન એક્ટ સોસાયટી એક્ટ છે નાઇન્ટીન સિક્સટી વન ત્યારથી જે સત્યાવીસ પાંચ ઓગણીસો બ્યાસી સુધીમાં જે કંઈ ટ્રાન્ઝેક્શન થયેલા છે એના ઉપર પણ સરકાર ડ્યુટી વસૂલવાની તૈયારી કરી ચૂકેલું છે એવું અમને જાણવા મળેલું છે હવે આ જે કંઈ રૂપિયા વસૂલવામાં આવે છે એ ત્યારે વસૂલવામાં આવે છે કે જ્યારે કોઈ મિલકત વેચાણ આપવા જતો હોય અથવા તો ત્યારે પણ કોઈ લોન લેવા માટે જતા હોય તો લોન લેવા માટે જતા હોય અથવા તો મિલકત વેચાણ આપવા માટે જતા હોય ત્યારે એમની ફાઇનાન્શિયલ નીડ હોય એમની મજબૂરી હોય ત્યારે વેચવા માટે જતા હોય છે અને સરકાર તેતાલીસ વર્ષ પછી આ ડ્યુટીની વસુલાત કરે છે અને એ એક વખત નહીં પાંચ વખત અને સાત વખત એટલે ફાઇવ ટાઈમ્સ અને સેવન ટાઈમ્સ આની વસૂલાત કરે છે આ અનેકો અનઅનરેકોગનાઇઝ છે આની અંદર બજેટમાં કોઈ અંદર પ્રાવધાન હોતું નથી કે આ ઇન્કમનું આગળ શું થશે બરાબર બીજું કે આ ખાલી ને ખાલી પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ભાઈ પ્રથમ ફાળવણીથી તમારે સ્ટેમ્પ ડ્યુટીની વસુલાત કરવી આ કોઈ કાયદો બનેલો નથી નથી ગુજરાત ગવર્મેન્ટનું કોઈ નોટિફિકેશન છતાં પણ અધિકારીઓ અને સ્ટેમ્પ ડ્યુટીના વિભાગના લોકો તમારા દસ્તાવેજ અને મોર્ગેજ અથવા તો કોઈ પણ ડોક્યુમેન્ટ તમે રજીસ્ટ્રેશન કરવા માટે જાઓ છો તો અટકાવી અને ડેપ્યુટી કલેક્ટરમાં મોકલી અને એના ઉપર જનતાને લૂંટવાનું કામ કરી રહી છે આના સિવાય ગુજરાત સોસાયટીની અંદર મારી દૃષ્ટિએ ઘણી બધી એવી સોસાયટી છે કે જે અમે રજીસ્ટર્ડ છે જે અમને માહિતી મળી છે એ પ્રમાણે એનટીસી અને સોસાયટી આ સિક્સટી સેવન થાઉઝન્ડ આવી રજીસ્ટર્ડ સોસાયટી અને એનટીસી છે અને જે લગભગ ચાલીસ લાખ મકાનો છે કે જેને આ અફેક્ટ થાય છે તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી અને ગુજરાત લીગલ સેલ દ્વારા એક પીઆઈએલ ફાઇલ કરવા માટે જઈ રહી છે એના માટે અમે અત્યારે એક લિંક આપીએ છીએ અને કે જેથી કરી અને લોકો આ સોસાયટીના લોકો અમારી સાથે પાર્ટિસિપેટ કરે અને અમે પીઆઈએલ ફાઇલ કરીએ આના માટે અગાઉ પણ એક વખત પિટિશન ફાઇલ કરેલી હતી પણ એ ડિસમિસ થઈ ગઈ છે એનું કારણ એ છે કે માસ પબ્લિકને અફેક્ટ કરતો મુદ્દો નહોતો ખાલી એક વ્યક્તિએ કહી દીધી એટલે અમે એવું વિચાર કર્યો છે કે હવે અમે સામૂહિક રીતે જનતાને સાથે લઈ અને કોર્ટની અંદર જશું અને અવારનવાર સરકારમાં દરેક સંસ્થાઓ દ્વારા લીગલ સંસ્થાઓ દ્વારા અને દરેક વકીલો દ્વારા ઘણી બધી વખત રજૂઆત થઈ ગઈ છે તો પણ ગુજરાત સરકાર દ્વારા અને સ્ટેમ્પ ડ્યુટી વિભાગ દ્વારા અત્યારે પણ આટલી જ વસૂલાત કરવામાં આવી રહી છે અને આ ડ્યુટીમાં ઘણા બધા લોકોને તેતાલીસ વર્ષ પછી કે જે અત્યારે તેતાલીસ વર્ષ પહેલા કોઈ એક વ્યક્તિએ લીધું હોય ને અત્યારે જો પાંચમો વ્યક્તિ લે છે તો પાંચના પાંચમા વ્યક્તિને સાત ગણા રૂપિયા અથવા તો પાંચ ગણા રૂપિયા ભરવાના આવે છે એટલે જેનુ દેવન સાહેબને અને અમે એમને રજૂઆત કરીએ છીએ કે ભાઈ આને તમે રિમૂવ કરી નાખો કારણ કે તેતાલીસ વર્ષ પછી તમે કોઈ વસૂલાત ના કરી શકો તમે આજે જોયું હશે કે હાઈકોર્ટની અંદર જે માજી સૈનિક છે એને કોર્ટની અંદર એવું કીધું કે સાહેબ અમારે આ જમીન મેળવવાની હતી અમે અરજી કરેલી હતી છતાં પણ અમને જમીન મળેલી નથી તો સરકાર દ્વારા જ જવાબ આપવામાં આવ્યો છે કે સાહેબ પંદર વર્ષ પહેલાની અરજી હતી જેનું તમે ફોલોઅપ નથી લીધું તો એ હવે તમને મળવા પાત્ર નથી જો સરકાર જનતાને પંદર વરસ સુધી તમે ફોલોઅપ ના લો તો એને વસુલાત નથી એને જો એની જમીન મળતી નથી તો શું સરકાર તેતાલીસ વર્ષ પછી પબ્લિક પાસેથી આવી રીતે લૂંટ ચલાવી શકે બસ આ સીધો સવાલ છે અને આના માટે અમે એક લિંક જાહેર કરીએ છીએ કે જેથી કરીને આ લિંક ભરી અને અમારી સાથે લોકો જોડાય સોસાયટીના પ્રમુખો અને ગુજરાતની અંદર અમે એક મોટા લેવલે પિટિશનર વધારેમાં વધારે લોકો સોસાયટીના પ્રમુખો થાય અને અમે પિટિશન ફાઇલ કરીએ એવું હાઈકોર્ટ અમારી લીગલ સેલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે